અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી મેઘરજના કંટાળુ ગામે ચોરીનો હાથ ફેરો એક જગ્યાએ આવેલ ત્રણ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે હનુમાનજી મંદિર શ્રી રામજી મંદિર રામદેવજી મંદિરમાં દાનપેટીઓના તારા તૂટ્યા છે ત્રણ મંદિરની પાંચ દાનપેટીઓ તોડીને ચોરોએ હાથ ફેરો કર્યો છે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી મેઘરજના કંટાળુ ગામે ચોરીનો હાથ ફેરો એક જગ્યાએ આવેલ ત્રણ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે હનુમાનજી મંદિર શ્રી રામજી મંદિર રામદેવજી મંદિરમાં દાન પેટીઓના તારા તૂટ્યા છે ત્રણ મંદિરની પાંચ દાન પેટીઓ તોડીને ચોરોએ હાથ ફેરો કર્યો છે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો તેમ જોતા અંદરની પેઢી તથા બહારની પેઢી તથા રામજી મંદિર સામે બનાવ્યું તેની બંને પેટી તથા રામદેવ મંદિરની પેટીના તળા તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશનની વિચારી જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ જેમ જલ્દી એનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાય દાદાને વિનંતી છે બધા પાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે પણ કઈ રીતે આ થયું રાતે આ બનાવ સતત થતા રહે છે માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે વારંવાર આવા બનાવ બને છે ગામમાં પણ લોકો ભયભીત છે મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે સીસીટીવી કેમેરા મૂકેલ છે છતો પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની કુટેજ અમે આપેલી છે હજુ સુધી એનો કોઈ પત્તો નથી